તો શું કે અમારા ગુજરાતની પબ્લિક, આવી ગયા છીએ આપણે એક નવા વિડીયોમાં. લાંબા સમય પછી આપણે જાંબુ લંડ બી આવી ગયા છે. બોલે છે તમારી ના કંઈક.
તું બોલા ક્યાં
એટલે જાંબુ
બોલો.
આવા વિડીયો ન મેકતા તો તો હવે ના મને મારો ને મને ચોથ મારીને હા ઉપર ઉપર શોધીને લૂંટવા દોડ્યું તો કે ચા હે
હમ. પચા બંધ મેં તને તેમ ન ખબર.
સીમના બચા
બીજો નહીં, બીજો હોય તમારે આવી ગયું ના તો ભૂલી ગયો.
મારો મોઢા મહિના ચોથ મારીને
મારા સંતાન ભૂલી
એવું હે. હારું હાલો તો હવેથી બંધ બસ.
ભાઈ મારો વડો
રિવાઈવ થાય જાંબુ ઓલ પર
બે થતો છે. હું આપણે કે થાય છે
યાર સીને મુદો
એને એરસી નો ન કહેવાય, એ તો બંધ કરી દીધી.
તો શું કહેવાય?
અર્સનલ કહેવાય,
અર્સનલ અર્સનલ કી અર્સનલ ની કી કહેવાય સધર
અર્સનલ અર્સનલ. હા, અર્સનલ કી છે.
એવું કહેવાય એમ ને. તે સારું કીધું ને, મને ખબર જ નથી.
બે કરવા જાય તો ખબર પડશે.
અહીંયા પડે જ ને મિત્રો, આપણે લઈ લીધી છે બની એમ ફોર્ટી પરમનન્ટ હો જાંબુ આપણી આગળ હશે નહીં હે શોધીને એમ કે નથી ની શોધી.
હશે હશે નથી હવે. મિત્રો, આપણે વિડીયોની ક્વોલિટી કેવી
વિડીયોની ક્વોલિટી કેવી આવે એ થોડુંક મને જણાવી દેજો, કેમ કે આ આપણે થોડાક સારા ડિવાઇસમાં ઉતારેલો વિડીયો છે. આપણા તો ચૂતી જેવા ડીઆઈ છે એટલે નહીં મજા આવે.
આંકા એટલે અંકા જાવ
મજા આવે, થોડીક લૂંટ કરવા દે. સપ્રેશન બપરેશન મળી જાય ને તો મજા આવે, સમજો
મજા
મજા તો આવી જોઈએ મારા વાલા. એમ બંદા ના દેખાતા, દેખાય એટલે બધા ગાડી જાય, ગાડી ગાડી ગોળી જાંબુ ઠોકજે જઈએ ગાડી છું તમારે
મને ઘડીક બોલો તો હું માવો ખાઉં.
માવા કરતા મારો લઈ લેને ચૂત મારીને રે અવાજ થોડોક ઓછો કરી નાખું જાંબુ, મજા આવી જાય મારો ભાઈ. વિડીયો તમને જો મિત્રો જોવાની મજા આવતી હોય ને તો વિડીયોમાં લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
વ્યૂ આપી દીધો.
એટલે હા વ્યૂ એક આપી દીજો નાનકો કેવો, એટલે હું તમારો સપોર્ટની ફૂલ આપણે જરૂર છે. આપણે ટૂંક જ સમયમાં એક સારું ડિવાઇસ લેવું છે, તમારો જો સપોર્ટ મળે ને તો. અત્યારે ગેમમાં ગોલા કરી ગયા છે.
કેટલીક માર જઈને
તારું અહીંયા ગાયન મરાવા જાતો નહીં. આ બંધો છે એની બેન ગાલું. જાંબુ ફૂલ ડેમેજ ફૂલ ડેમેજ ઓલ પેન માર્યો મને. જાંબુ ફૂલ ડેમેજ જઈને
પછી આ
ભોસડીનો ભાઈ એ મરતો ચેમ નહીં હાઈ ની મારે નાંડા કાલનારો.
કે મેરે નહીં લા
એ આ ભોસડીનો જ્યો એ લોડો ના માર્યો.
મેરે નહીં
આ જો લે તારી માસીની ગાયન શોધીને ગયો.
એ લાગે
<laughs> મારીને એ શોધીને રાત ઓલા કર્મા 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 ચોતે મારીને શું કરે છે ગયો જાંબુડી ઓલા ઘરમાં તો એલા.
બીજો ચા ક્યાં આ લિફ્ટ વાળા. અહીંયા બીજો એક બીજો એક ઈ અહીંયા એક જીઓ બીજો હા,
હા લીપ પડકે કર, લીપ પડકે કર. બીજો એ તો આજો હજી મન મારા જાંબુ
એ ઓલા ઉપર લાગેલા.
ચીના અહીંયા નથી એટલે મેં જોયું ઓલા માથે ને ઓલો ગોર ગોર ઈવન માથે અહીંયા કદાચ જોઈ શકે.
એ જ કહું હું તે તો ગુજરાતી હોય શકે એમ ને.
હમ
તો ટોચન કિંગ કરે તેરે યાર ને રે ગોરી તેરે યાર ને.
એ એ જાંબુ ઓલું જોયું તું આજ?
શું
ઓલો ટુર્નામેન્ટ નતું
ટુર્નામેન્ટ
ને આ ઓલું ટ્રેક્ટર ટુર્નામેન્ટ, ટોચન ટુર્નામેન્ટ
ટ્રેક્ટર તો છે હા, એમપી કિંગ વાળો.
એમપી કિંગ ની રેલ બનાવી નાખી ઓલા ખલનાયકે. હો આર પાર કા સીન જમા દે ગયા તારી માની ભોજ કે શું તો મારી ના તારા બાપ નું કઈ ના હાલે. હવે એવાનું હાલે નહીં ગધ્યું વાળાનું. અને મારા બેટા ઊંચા એટલા થાય.
ચાલો
આપણા મિત્રો ફૂલ સપોર્ટ ઇન રોહિત દેશવાલ.
એટલે આપણને એવું કરી એ બંધ
હમ જેટલો માર્યો જાંબુ મરતા નહીં, હું તને કહેતોય નહીં કે બોલતો નહીં એટલે જ મેં તને કિલ આવીને આ લીધે મારે નો જાય બંધો નીચે નહીં મન મારે હો જાંબુ. આ એકદમ સ્કેટિંગ નું રહ્યું ને ફેરવવું જોઈશ મારે એકદમ. હમણાં નવરો થું ને એટલે ફેરવી નાખું.
એ બંધ બંધ મેર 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 મેર
મારે ઉપર એ જો જાંબુ એટલે જીઓ જાંબુ અંજો વહી ગયું સીડું સીડું વહી ગયું ને ઉપર બંધો વહી ગયો મારા પાસેથી.
ચિયા ગયો. આય આય ને આય બંધા હે, દેખાડો બંધો
ચિયા
ઓલા ઘરમાં લીલા કલર ના
હમ તો જેવો તેવો દેખાય તો આ ગયો તો જો બંદો ચિંગ દઈને ચિયા મારે
મને મારે આને મારતો નહીં, આને કે કિન્ની.
કિની
હા ઓલા ઘર વાળા શું
અરે અરે અહીંયા હાલ ગરી જા ગરી જા ગરી જા મારા બાલીડા ગરી જા.
ઓલા
અંદર જ બંદો છે એન પા ભાઈ ગો એન પા ભાઈ ગો.
આ ક્યાં
એ એ જઈ ગયો ચૌદ બાર નીકળી ગયો એની બેન ને લંડી ગાલી જઈ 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 જાંબુ જઈ જઈ જો જો ચલો મરી ગયો. હાલ બીજો છે જાંબુ તને પડી ચીખી ને આ બીજી ચીખી છે બંદો છે ચા હે જાંબુ ચા હે જાંબુ હે આર્યો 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 એકસો છ નો હેઠ કે હોળ નો હેઠ હે જાંબુ.
પડે છે પણ હું તને નહીં
મેં હરખી જોયું નહીં. ફૂલ ડેમેજ છે એને.
તારો પ્રશ્ન મારો મારો પ્રશ્ન
પ્રશ્ન એ એ આર્યો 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 એ મરી આર્યો થઈ ગયો જાંબુ.
આવી ગયો.
એક આર્યો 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 આર્યો
એ રે હે મારો કિલ બુચ નો લેતો હા
ના હોય એટલે આ ઊભો રહ્યો ગયો નાખી દીધા મમરા. હાલો ગયો તે લઈ લીધો ને કે
હા મેં લઈ તો મારો તે લઈ દઈમાં હું મેં મોટી વાત કરી.
તારો એક બુજ થઈ ગયો ને એમાં એટલે નકર હું લેવા તો ગાયરું દે બે ત્રણ. ઓલો ગુરુવીર ઘેર જોઈ દો રહ્યો ને એના જેવી રીતે તને ગાયરું દે તું.
હું તને શું કે હા હમણાં જો આ કરીએ ને ગુરુ વિશે એવું ન બોલે એ પૂછે ઘેર આવીને મારા
હમ હા શું હું કોઈના બાપથી ન મારે કઈ.
એ આપણે ગુજરાતી બોલે નહીં એ હિન્દી બોલે. આપણે છે મારે ટ્રાન્સફર કરી લીધું.
હમ એવું ન કરતો સમજાય, મને મારશે દઈ નાખ તાર બાપ મને.
માર ખવડાવો તને. દઈ નાખે દઈ નાખે, હું જ કહીશ આજ હતો.
હું કહી દઈશ કે હું નતો બોલ્યો, એ તો મેં અંદર ખાલી ગોઠવી રહ્યું હતું.
હાલ એટલી મારી દીધું હે, પીક બાજુ હે.
થોડા જઈશ હું ગાયન ખોલીને. મિત્રો તમને વિડીયો જોવાની મજા આવતી હોય ને, આમ દિલથી મજા આવતી હોય ને, તો એક વ્યૂ નાનકો કહેવાય બીજો મારા વાલીડાવ.
તો એક વ્યૂ આપી દેજો. લાઈક કરવાનું ભૂલતા
લાઈક લાઈક એક કરવાનું ન ભૂલતા નહીં.
ન કરીને તો મેં તને જાંબુ ના સામે
<laughs> તમને જાંબુ રહ્યો ને એના સામે ન કરો, જાંબુ ઉઠશે તમ તાર, મને કઈ નહીં ફેર પડે. બંદા ઓલા પાણામાં હોય ને એવું લાગે જાંબુ તો જ આ લોકેશન અહીંયા બતાવીને કે
અહીંયા હોય હું બીતો જ નહીં કોઈના બાપ, મારા બાપ સિવાય.
હમ રખાય મારા વાલા. બે જાંબુ યાદ આવે ને એટલે એ એ એ દે લે દે દે.
મજ કોઈ કહેતો નહીં હો ચા બંધો હાલે જીઓ.
એ પણ આગળ તો મેં તને કીધું બી ઉપર લીધા ને તે
કેવા મારે હે, કેવા મારે? હા ના તે નો પડ્યો ના, આમ તો બે ઉપર બે ઉપર મેં ઉપર
મારા મને ખબર જ તે બી તે ઉપર લીધા. ત્યાં મને ખબર જ ન પડી હો.
તો હવે બોલવાનું રાખ હો, બંદો આયા હું તો ઉપર જ લેશો.
હું એટલે મારો કિલ લઈ જઈશ ને કઈ કઈ જો ડ્રોપ રહ્યો છે એ મને કરવા દે એવું થાય લે.
જો વિડીયો એ આ
હા મારા વાલા થઈ ગયો જોઈ લો. જો
મરી જા બને. હવે બંધો બંધો હવે બંધો હવે બંધો બંધો એટલે ડ્રોપ ડ્રોપ ચાર્જ થયો જોયો.
સાતસો ને વીસ ડિગ્રી ફરી ગયો તારો ભાઈ. એટલે ઈ ને અહીંયા વાંહે તો જાતો હતો જો આ રહ્યો ડ્રોપ ચા મેં જોયું ને ચા આ રહ્યું.
હા
ચુઈંગ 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 ફૂલ ડેમેજ આવું. પાંચ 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 કરી જા, પાંચ કરી જા, લઈ તો ચાલી તો એ તો મારો કિલ તું જામ મારા કેટલા કિલ બુચ્યા મારી ઓડિયન્સ ને તારે પૂછવું ને તો પૂછ લે જા તે મારા કેટલા બુચ માર્યા નહીં.
નહીં રે બંધો હાલ જીઓ. હમ અહીંયા ઠેઠ હું વયો ગયો. કોને કોમેન્ટ કરી દીજો તો મેં પૂછે કે માર્યો હોય ને તો મેં કે બુચ જ ના માર્યો.
શું થાય મેં કેટલા બુચ. અરે આ ટ્રક વાળા હો પડાકી નાખો દઈ નાખી મેરું નાખ
એ બીજો મારે ને બીજો મારે.
ઉપર લઈને
હાલે જીઓ ઉપર વાળો જીઓ.
આ જો આ ડ્રોપ જી દે હાલો બી મરી ગયા. ટીમ વાઇપ આઉટ થઈ ગઈ બિચારાની.
તો એટલે આવો ન કરે મને
ટીમ વાઇપ આઉટ થઈ ગઈ બિચારાની. મરદ મરદ માણા ખુલ્લામાં મેડિકેટ મારે મારા વાલા. રીલોડ મારી લે મારા વાલા ને હવે તારી કેન્ડી ખોલી ખાલીને ભાગ્ય મારા વાલા. એ ગાડી આવી ગઈ છે મારા વાલી રે. એ એ એ એની બેન ને ગાલું
મોસ્ટ ટ્રક આવ્યો એની મને નાખવાનું
કોઈને છે આવી જ જાય ચાંબુ. એ એ એ મારા વાલીડા મારા ઘર બ્લુ વાલ પડી જાય. એ ફૂલ ડેમેજ ફૂલ ડેમેજ ફૂલ ડેમેજ ચાંબુ ફૂલ ડેમેજ ફૂલ.
એ મને એકલો માર
અજો બાપનો મને પાડી દીધો ચાંબુ જતાણા બાપ
જાવ દે. હું ઓલા ભેગો ભાઈ, હે ઓલા ભેગો ભાઈ ગયો રે, ઓલા ભેગો ભાઈ ગયો પણ એને હું
પીકીનો ઉપરથી મારી ગયો મને. એ રિવેટ કે જો તો મારી નો બોલ જીવો ભોસડીનો.
હાલ મને આ ચા લાગે
એ જાંબુ ઉતરી જા મરી લે.
ઠોકો ઠોકવા માંડી ઠોકવા મારી ને ઠોકી ઠોકી ઠોકી.
હાલ ઠોકી ગયો. લઈને માર
મારે મારે જાંબુ મરતો નહીં એવો મારા ભાઈ નહીં.
લે.
જાંબુ એક વાર એક વાર બચાવી લે મારો ભાઈ.
અરે
અરે વાહ જાંબુ, મારો ભાઈ જાંબુ આજ ઓકાત ઉપર ઉતરી ગયો છે મારા વાલા. જાંબુ એટલે મારો ભાઈ. જાંબુ માવો ખોલે દે ને લઈને થોડો
કટ માર કટ માર રિવાઈવ કરવાનું પાછો.
એક જ મિનિટ હો.
માન્ય કો.
મારા જો અહીંયા તો બંધો મારતો તાર ભાઈ.
આ રિવાઈવ કરો રિવાઈવ કરો રિવાઈવ કરો રિવાઈવ કરો રિવાઈવ.
અરે વાહ અરે વાહ, વળકમ વળકમ આવી ગયા છીએ આપણે હવે પાછા.
તો મને બોલાવતો નહીં, મેં માવો ખાધો.
મેં છોડીને ખાતો જ ન હોય થૂક મારીને.
તું બોલે એક હું બોલીએ. તમે માવો ન ખાધા હો કે અમે કલ ખાધો.
તમે માવો નો ખાતા, માવો બહુ બુરી વસ્તુ છે મારા મિત્રો. હું ન ખાતો, આ જાંબુ આવે ને ત્યારે એકાદ બે કટકા લઈ લઉં. તો મિત્રો મારા કલેજાનો ફોન આવી ગયો હતો એટલે હું એને ઉપાડી દીધો. મેં શું
કલેજાનો નહીં, બૈરાનો કહી દે.
બૈરાનો એલા ચા બૈરું લાજવડી મળી ગઈ છે નાની આવીને બંધ કેટલા હેલા જાંબુ આઈન પા
એ બંધો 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 બંધો. અરે આયા હે તારો બાપ. તારી વાંહે ઓલું લીપ કે લોન્ચ પેડ ઈ
કોઈને સંભળ હું આઈન પા જોરા.
હા લોન્ચ પેડ લોન્ચ.
એ બંદો હારી હો બંદો અહીંયા છે ને જો ઠેકી જ મારે.
હાલે
આજે બંદાના ઠેક પડે જાંબુ છે. એ જો આ પ્લાઝમા છ છ ના ડેમેજ આપે જાંબુ. પેલા ઓલી હતી બીજી હતી પ્લાટમાં તો એક નંબર ડેમેજ આપે પ્લાઝમા.
એ જીઓ કે આ બંધો માર પાસે મારી પાસે બંધો તારી
હા હું પણ મેડિકેટ નો મેડિકેટ મારવા દીધી. હા પૈકી પૈકી ના બે અડી ગયા.
હાલ ગયો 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 ગયો.
એમ ન જાય તારો ભાઈ આવે ને પછી કિલ લે બાપા.
હાલે લે મારો ભાઈ આ નતું કરવાનું તારે.
એમ હું હાથમાં ન આવવા દઉં જાંબુ.
મેં જીઓ એમ બોલી દીધું, મેં તું નહીં આવે પણ તોય તું આવી ગયો. બોલ તું તાર નક નકટો હો.
તો તારો ભાઈ પ્રો પ્લેયર હે મારા વાલા. એમ થોડો હું અહીંયા તું બોલાય ને હું ન આવું એવું બને કોઈ દી. આ ગેમ વચ્ચે માવો ખાવાની મજા જ કંઈક અલગ. કાં જાંબુ?
હમ
ગેમ વચ્ચે માવો ખાવાની મજા જ કંઈક અલગ. મિત્રો તમે કોઈ ખાતા નહીં, હું તમને અત્યારથી કહી દઉં. હું
એ બંદો અહીંયા હાલ જીઓ જીઓ એ બંદો જીઓ.
બંદુડી આવી જો ઠોકી દઉં મને.
અહીંયા એક બંદો બીજો જા હે બીજો જા હે.
શું થયું? આ મારો વાંહે આવ્યો હતો. આ રહ્યો મારા પાસે.
હા જોયે જોયે એને ઉપર જો જો તું આ ઓકાત ઉપર આવી ગયો. એમાં આમ એમ ફોન એવો લાઈક માર.
અરે આમ એક જ થઈ ગયો. અરે વાહ જાંબુડી વાહ.
હાલે ગયો ગયો ગયો.
તો મિત્રો આ સાથે આપણે વિડીયોને સમાપ્ત કરીએ છીએ. અમારો ભાઈ જાંબુ આ ઓકાત ઉપર આવી ગયો હતો એટલે. અને વિડીયો મને હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.